સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરામાં વડોદરાના વાઘોડિયામાં અકસ્માત સર્જાયો છે. બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. બસ ખાબકી હતી અને યુવતીનો આબાદ બચાવ થયો છે. ત્યારે વાત કરીએ તો વડોદરાના વાઘોડિયાના apollo tyre company નજીક રોડ પર અકસ્માતની ઘટના બની છે. વડોદરાથી વડોદરા દોડતી વિન્ટકોસ વાઘોડિયાથી વડોદરા દોડતી વિન્ટકોસ સિટી બસના ડ્રાઈવરે આગળ ચાલતા બાઇક ચાલકને દંપતીને અડફેટે લીધા હતા. અકસ્માતમાં એસટી બસનો બાઇક સાથે અકસ્માત થતા એસટી બસ બાઇકને લઈ બાજુમાં આવેલા વરસાદી કાસમાં ખાબકી હતી. બાઇક ચાલક દંપતીનો આબાદ બચાવ થયો છે. અકસ્માતમાં બાઇક ચાલક દંપતીને સામાન્ય ઇજાઓ થઈ હતી. બીજી બાજુ અકસ્માતમાં બસમાં સવાર લોકોનો પણ આબાદ બચાવ થયો હતો. રોડ પરથી પસાર થતા લોકો મદદમાં લાગ્યા હતા. અકસ્માતના પગલે રોડ પર લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.
અને આથી બરોડા તરફ જઈ રહ્યો હતો મારી છોકરીને, અને આ સિટી બસવાળે મને પાછળથી ટક્કર મારી અને ગટરમાં વરસાદી પ્લેમાં ફેંકી દીધો.
છોકરીને વાગ્યું?
હા, વાગ્યો.
કઈ લઈ ગયા?
પારુલ દવાખાના.
કઈ કયા ગામ ગયા હતા?
અમે વાઘોડિયા તરફથી.
વાઘોડિયાથી કઈ જવા?
બરોડા.
મૂળ કયા ગામ?
મૂળ તો હું તો ગોધરાનો વતની છું. એ મજૂરી. હા, દિલીપભાઈ.